દેવી ભાગવતનો મહિમા, જે માણસ આ દેવી ભાગવતના શ્લોકોનું ગાન કરે છે, જે માણસ આ દેવી ભાગવતની કથાને સાંભળે છે, આખો ગ્રંથ સાંભળે, આખો નહીં તો અડધો ગ્રંથ સાંભળે, અડધે અડધો ગ્રંથ નહીં, દેવી ભાગવતમાં લખ્યું છે કે ખાલી અડધો શ્લોક, અડધાનો અડધો સાંભળે તો પણ એનો ભવ સુધરી જાય છે. માટે પ્રત્યેક દિવસે માણસ અડધાનો અડધો શ્લોક સાંભળે. શ્રીમદ ભાગવતમ યસ્તુ પઠેદ્વા શૃણુયાદપી.
શ્લોકાર્ધં શ્લોકપાદં વા સ યાતિ પરમાં ગતિમ.
દેવી ભાગવતનો અડધો શ્લોક યા તો અડધાનો અડધો શ્લોક પણ જે રોજના માટે જે સાંભળે છે એ પરમ ગતિને પ્રાપ્ત કરે છે. અર્ધમ વા શ્લોકાર્ધમ શ્લોકપાદમ વા સયાતિ પરમામ ગતિ. જે માણસ એ સંપૂર્ણ શ્લોકને પામી જાય છે એ માણસ માના ચરણોમાં વાસ પામે છે. જેને જેને પણ આ મા જગદંબાની ઉપાસના કરે છે એમણે વ્રત રહેવા, ઉપવાસ રહેવા, બ્રહ્મચર્યાશ્રમનું પાલન કરવું, નવ દિવસ સુધી ફળ આહાર કરીને પોતાના દિવસોને પસાર કરવા, માની બને એટલી ઉપાસના કરવી, બને તેટલું જપ તપ કરવું અને નવ દિવસ બ્રહ્મચર્યાશ્રમનું પાલન કરવું, બની શકે તો પૃથ્વીનું આસન કરવું. અનુષ્ઠાન કરતી વખતે ખૂબ કીધું છે કે અનુષ્ઠાન કરનારા માણસને ધરતીનું આસન કરીને સૂવું જોઈએ, ધરતીથી એનો સંપર્ક છૂટવો ન જોઈએ. એવા અનેક પ્રકારના નિયમો સાથે આ દેવી ભાગવતની કથા સાંભળે એકાગ્ર ચિત્ત બનીને અને એના કામ ક્રોધ આદિ બધા જ મોહને છૂટતો જાય તો પરમ પદની પ્રાપ્તિ થાય છે.